કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો જમવામાં આજે?
પહેલાં તો બહારનો નજારો દેખાડી દો. સરસ મજાનો વરસાદ આવી રહ્યો છે.
હા.
ને આજે આપણે જમવામાં બનાવ્યું છે મસ્ત મજાનું રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે, આખા રીંગણા અને સાથે મરચાં અને ટમેટાનો સંભારો બનાવ્યો છે. જોડે ખીચડી બનાવી છે અને હારોહાર બનાવ્યા છે બાજરાના રોટલા. જો ચોમાસામાં છે ને રીંગણા બટેટાનું શાક, રોટલા, ખીચડી, પાપડ, છાશ એવું જમવાની મજા આવે. ચોમાસામાં અમે તો આવી કાંઈક મજા લઈ, તમે કેવી લેજો જરાક કમેન્ટમાં જણાવજો. તો કેવો મસ્ત નજારો છે બહાર. અમારા ગામમાં વરસાદ હરખો નથી આવતો, તમારા ગામમાં આવતો હોય તો કહેજો.
હમ.
અને સરસ મજાના રોટલા તૈયાર થઈ ગયા છે અને હવે આપણે બેસી જઈએ જમવા. હાલો બધા જમવા.